બરાનપુરા વિસ્તારના વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસીએ મતદારોને હક અને વટથી મતદાન કરવા અપીલ કરી છે. વડોદરા લોકસભા બેઠક પર તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન યોજનાર છે, ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરા જિલ્લામાં મતદારો પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરી મહત્તમ મતદાન કરે તે હેતુથી શહેરના બરાનપુરા વિસ્તારના વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસીએ શહેર જિલ્લાના મતદારોને હક અને વટથી મતદાન કરવા અપીલ કરી છે. અંજુ માસીએ વડોદરાના તમામ મતદારોને મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવવા અપીલ કરી છે. તેમણે વધુમાં કહ્યું કે મારા સહિત વડોદરાના વ્યંઢળ સમાજના તમામ લોકો ઢોલ નગારા સાથે ના નાદ અને ઉત્સાહભેર મત આપવા જવાના છે, તો તમે કેમ નહીં? તેમણે વડોદરાના તમામ મતદારોને રંગેચંગે હકથી અને વટથી મતદાન કરવા અનુરોધ કર્યો છે. મતદાનના દિવસે પોલિંગ બૂથ અને પોલિંગ સ્ટેશનની બહાર મતદારોની લાંબી કતારો હોવી જોઈએ તેવા અભિપ્રાય તેમણે વ્યક્ત કર્યો છે. મતદારોએ ઘરની બહાર નીકળી મતદાન મથક પર જઈ જવાબદારી અને ગૌરવ સાથે પૂરી નિષ્ઠાથી મતદાન કરવું જોઈએ. તેઓ મતને અમૂલ્ય દાન પણ માની રહ્યા છે, જેથી આજનો યુવા મતદાન બંધારણને આપેલી પવિત્ર ફરજ અને અધિકારને દાનના સ્વરૂપમાં સ્વીકારીને પણ સાતમી તારીખે મતદાન કરવા માટે પહોંચી જાય તેવી વિનંતી પણ અંજુ માસીએ કરી છે.
જય માતાજી, નમસ્તે. હું બારનપુરામાંથી અંજુ માસી બોલું છું. આ વખતે ચૂંટણીનો માહોલ બહુ જંગ જામ્યો છે અને મારા બરાનપુરાના વેંઢર સમાજ અને અમારા સમાજના તમામ માસીબા, અમારા બરાનપુરાની અંદર અઢીસો માસીબા રહે છે, એ વટથી અને હકથી વોટિંગ કરવા જવાના છે. અને જો અમને આટલો બધો ઉત્સાહ હોય, મારા વેંઢર સમાજને, મારા કિન્નર સમાજને આટલો બધો જો ઉત્સવ હોય, તો રંગે ચંગે વડોદરાની જનતાને પણ રંગે ચંગે ઉત્સાહભેર વટથી વોટિંગ કરવા જવું, આ એક મારી નમ્ર વિનંતી છે. અને વખતે મારો એવો મારા બરાનપુરાના માસીબાનો દાવો છે કે અમે જઈશું વોટિંગ કરવા તો ઢોલ નગારા ત્રાસા સાથે અમે જવાના છીએ. તો અમને આટલો ઉત્સાહ હોય તો મારી વડોદરાની જનતાને કેમ ના હોવો જોઈએ? તો માસી, મારી ખૂબ નમ્ર વિનંતી છે, મારી સંસ્કારી નગરીની પબ્લિકને ઘોડાપૂર ઉભરાવવું જોઈએ અને મતદાનની જગ્યાએ આમ લાઈનોની કતારો લાગવી જોઈએ અને ખબર પડવી જોઈએ કે આપણે એક દેશના નાગરિક છીએ, આપણે એક હકદાર છીએ, વોટિંગ કરનારા હકદાર છીએ અને દેશના નાગરિક છીએ. એવી હકથી અને વટથી વોટિંગ કરવા જવા મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.